હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું લીલા ચોળાનું શાક. આવી રીતે શિયાળામાં માર્કેટમાં આવી લીલા સોળા મળે, મોટા છોડીને સોળા આવે આ, અને આના લીલા મોટા દાણા હોય. તમે જુઓ છો, જો આનું આપણે એકદમ ટેસ્ટીફુલ શાક બનાવશું નવી જ રીતે. અને અહીંયા મેં નાની સાઈઝના બે બટેટા અને બે રીંગણા તે પણ લઈ લીધા છે, તેને આપણે સુધારી લઈશું. અને અહીંયા મેં રીંગણા અને બટેટા સુધારી લીધું છે. હવે તેમાં આપણે આ છોડા મિક્સ કરી દઈશું. અને અહીંયા બે ત્રણ ડુંગળી સુધારી લેશી, તે મિક્સ કરી દઈશું. અને બે ત્રણ મરચી સુધારી લીધી, તે મિક્સ કરી દઈશું. અને મીઠા લીમડાના પાન. હવે આ બધું આપણે ધોઈ લઈશું. હવે આપણે ધોઈને સાફ કરી લીધું છે. હવે આપણે એનો વઘાર કરશું. અને ગેસ ઉપર મેં કુકર મૂકી દીધું છે. અને હવે આપણે તેલ મૂકશું. આમાં તેલનું થોડુંક વધારે લેવાનું, તો જ આ શાક સરસ થશે. તેલ પણ આવી ગયું છે. એમાં થોડીક આપણે હિંગ ઉમેરશું, રાઈ ઉમેરશું અને જીરું. અને આપણે આ મિક્સ જે શાક કર્યું હતું તે ઉમેરી દઈશું. તમે એકલા સોળાનું શાક એ આવી રીતે કરી શકો, પણ મેં થોડુંક બધું મિક્સ કર્યું. હવે તમે આપણે અડધી ચમચી હળદર ઉમેરશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. અને અહીંયા મેં લસણ અને લાલ મરચાંની ચટણી બનાવી હતી તે ઉમેરશું, ખાંડીને રાખી હતી. અને એક ટમેટું ઉમેરશું ને થોડીક ખાંડ ઉમેરશું, કારણ કે આપણે પાછળથી અહીંયા લીંબુ નીચવવાનું છે એટલે. અને હવે આ બધું આપણે મસાલા મિક્સ કરી દઈશું. અમારે જો કે આ બાજુ તો આવા લીલા સોળા બહુ મળે છે. સોળી આવે ને એ જ ટાઈપની આવે છે, પણ મોટી આવે છે, એની સાઈઝ મોટી હોય. અને અમારે ત્યાં તળાજાના માર્કેટમાં આવી ગયા છે આ સોળા. આ એકલા સોળાનું કરો ને તો તમારે બધી ગ્રેવી કરીને કરવાનું. એ પણ રેસીપી હું એકવાર બના કરીશ.
એકલા સોળાનું શાક કરો ત્યારે આની હારે રોટલા છે ને બહુ સરસ લાગે. અમારે વાડીમાં આવી રીતે પ્રોગ્રામ કરે અહીંયા. અને થોડુંક પાણી ઉમેરી દેશું. હવે આપણે એને બેથી ત્રણ સીટી થવા દેવાની, કારણ કે સોળા થોડાક મોટા છે. રીંગણા અને બટેટા તો સડી જાય, પણ સોળાને થોડીક સડતા વાર લાગે. ઢાંકણ ઢાંકીને અને બેથી ત્રણ સીટી આપણે થવા દેશું. હવે આપણે જોઈ જોઈશું, આપણું શાક તૈયાર છે લગભગ તો. આપણું શાક તૈયાર છે. હવે ઉપરથી આપણે ગરમ મસાલો ઉમેરશું. અને અડધા લીંબુનો રસ ઉમેરશું. અને ઉપરથી આપણે કોથમરી ઉમેરશું. હવે આપણે આ બધું શાક બાઉલમાં કાઢી લઈશું. તમે જોવો છો, સરસ બન્યું છે શાક આપણું. હવે પાછી આપણે થોડીક કોથમરી ઉમેરી દઈશું ઉપરથી. અને આ મારા લીલા છોળાનું શાક તમને કેવું લાગ્યું તે કોમેન્ટ કરી જણાવજો. લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હવે આ શિયાળામાં તો લીલા સોળા બહુ મળે, તમે પણ આવી રીતે બનાવી અને મને કોમેન્ટ કરજો કે કેવું બન્યું એમ.